ભલા ભક્તજનો, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સાથે એક દિવસ અમે બેઠા અને પછી કીધું, ભક્તો જે ફ્રી હોવ તો ગામડે સાથે આવજો, કારણ કે આમે લાલજી મહારાજ સાથે ઘણા બધા ભક્તો રોજ સાથે હોય, સંતો સાથે હોય, તો અમારે પંદર દિવસ એમની સાથે ગામડે જવાનું થયેલું આજથી દસેક વર્ષ પહેલાં. વાલા ભક્તજનો, લાલજી મહારાજ એક ટાઈમ જ જમે, અને એ પણ પાછું ક્યારેક બટેટા બાફી લે, ક્યારેક ખીચડી. આ બધું કોના માટે? વાલા ભક્તજનો, માત્ર ને માત્ર આપણા માટે, આપણા માટે, માત્ર ને માત્ર આપણા માટે. નહીતર એ તો રાજાના સ્થાને છે. છપ્પન ભોગ જમવા હોય તો ન જમી શકે, પણ નહીં, ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત જળવાઈ રહે. અને મારો આ સત્સંગી સુખી કેમ થાય, સત્સંગની અંદર એમને સુખ કેમ પ્રાપ્ત થાય, એ જ હેમ અને નેમ લાલજી મહારાજની અખંડ આજે પણ જળવાઈ રહી છે. વાલા ભક્તજનો, અમે પંદર દિવસ રહ્યા ને સાથે, તો અમને માત્ર ને માત્ર બટેટા કે સૂકી ભાજી, ક્યારેક ખીચડી, આજ બધા અમે લાભો લીધા. તમે વિચાર તો કરો, લાલજી મહારાજનું નિસ્વાદીપણું કેટલું છે. નજરે જોયેલી વાતો છે વાલા ભક્તજનો, નજરે જોયેલી વાતો છે એટલે જાહેરમાં કરી શકીએ છીએ. આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ વાલા ભક્તજનો સાક્ષાત ભગવાન સ્વામિનારાયણનું રૂપ ધરીને આ ધરતી ઉપર આવ્યા છે. રખે ન કોઈના ક્યાંય બે મોળા શબ્દો કાનમાં ન પડી જાય અને એમની સેવાથી આપણે દૂર ન થાય એનું કાળજી રાખવાની. સ્વપ્નમાં પણ ધર્મકુળની સેવામાંથી આપણે દૂર ન થાય ને એની કાળજી રાખવાની. આજે બહુ મોટા વાવાઝોડાઓ ચાલી રહ્યા છે મિત્રો. હરિભક્તો ધર્મકુળની સેવામાંથી દૂર કરવા માટેના વાવાઝોડા ચાલી રહ્યા છે, કારણ કે આ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત ઉપર હાલે છે, આપણા મન માનેલા સિદ્ધાંત ઉપર નથી હાલતા. તકલીફ એ છે. માટે વાલા ભક્તજનો, લાલજી મહારાજના ચરણોમાં રહેવું. અને હું તો એમ કહું, જ્યારે સમય મળે ત્યારે લાલજી મહારાજ જોડે બે દિવસ સત્સંગમાં નીકળી જવું. ગુજરાતના ગામડાઓ ફરતા હોય ત્યારે આપણને ખ્યાલ આવે કે લાલજી મહારાજ શું છે. જ્યારે આપણે સાથે ફરીએ ને ત્યારે ખ્યાલ આવે કે ભગવાનપણું કેટલું છે અને સ્વયં ભગવાનની આજ્ઞા મુજબ કેટલા ચાલી રહ્યા છે. આવી દિવ્યતા, આવી ભવ્યતા અને એવી દિવ્યતાને આધારે આજે આપણે જ્યારે લાલજી મહારાજના એક પગલે પગલે ચાલી રહ્યા હોય મારા વાલા ભક્તો, તો ભગવાન સ્વામિનારાયણ ચોક્કસ મળશે. આ વિડીયો સત્સંગમાં ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો આ ભક્તો, વિડીયો સત્સંગમાં ખૂબ શેર કરજો.